શું તમને પણ મળમાર્ગની જગ્યાએ દુખાવો થાય છે? શું તમારો મળ પણ ગઠાયેલો આવે છે? શું તમને સંડાસની જગ્યાએ કંઈ ફૂલાયેલું કે સોજો આવ્યો હોય તેવું લાગે છે, અથવા સંડાસની જગ્યામાંથી કંઈક બહાર આવતું હોય તેવું લાગે છે? તો આ વિડીયો ખાસ તમારા માટે. નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે મળમાર્ગની એક સામાન્ય સમસ્યા એટલે કે હરસ અને તેમાં વપરાતી એક ખૂબ જ પ્રચલિત ઔષધ વિશે ચર્ચા કરીશું. આ ઔષધ એટલે કે કાંકાયન વટી. આયુર્વેદમાં હરસને અર્શ કહે છે. અરિવત પ્રાણાન શુણાતિ હિનસ્તિ ઇતિ અર્શ, એટલે કે જે શત્રુની જેમ પ્રાણનો નાશ કરે છે અને શરીરને તકલીફ આપે છે તે રોગ એટલે કે અર્શ. આયુર્વેદમાં અર્શ થવાનું મુખ્ય કારણ પાચક અગ્નિની મંદતા બતાવેલ છે. બેઠાડું જીવનશૈલી, અનિયમિત આહારની આદતો, જંક ફૂડનું સેવન, ચિંતા, તણાવ વગેરે જેવા વિવિધ કારણોના કારણે પાચક અગ્નિ મંદ પડે છે. આ મંદ પડી ગયેલી પાચક અગ્નિના કારણે વ્યક્તિએ ખાધેલા ખોરાકનું યોગ્ય પાચન થતું નથી. પરિણામે વ્યક્તિના શરીરમાં પેટમાં ગેસ થવો, પેટ ફૂલાઈ જવું, અપચો, કબજિયાત વગેરે જેવા રોગો થવાની સંભાવના રહે છે. કબજિયાતમાં મળ લાંબો સમય સુધી આંતરડાના દિવાલમાં પડ્યો રહે છે. આવી લાંબી કબજિયાતના કારણે વ્યક્તિને ઘણીવાર સંડાસના ભાગે જોર કરવું પડતું હોય છે, ટોયલેટમાં વધુ સમય બેસી રહેવું પડતું હોય છે. આવા કારણોના કારણે ગુદાના માર્ગે હરસ એટલે કે અર્શની ઉત્પત્તિ થાય છે. આથી જ્યારે હરસ થયા હોય ત્યારે સૌપ્રથમ હરસ કયા કારણોથી થયા છે તે કારણોને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ અને આ રોગની સારવાર કરાવવી જોઈએ. ઘણા બધા લોકોને એ પ્રશ્ન થતો હોય છે કે હરસ શું દવાથી મટી શકે છે? તો આ બાબતે આચાર્ય સુશ્રુત, કે જેઓ ફાધર ઓફ સર્જરી કહેવાય છે, તેનું કહેવું છે કે જે હરસ નવા હોય, જેના લક્ષણોને ઉપદ્રવો ખૂબ જ ઓછા હોય તેવા હરસ દવાથી મટી શકે છે. આધુનિક વિજ્ઞાનમાં પણ ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી piles માં દવાથી સારવાર કરવામાં આવે છે. સામાન્ય રીતે બે પ્રકારના હરસ હોય છે, એક સૂકા હરસ અને બીજા લોહીવાળા હરસ. આ કાંકાયન વટી વાયુ અને કફના લીધે થતા સૂકા હરસમાં ખૂબ જ ઉપયોગી છે. જો તમે સારી ક્વોલિટીની કાંકાયન વટી મગાવવા માંગતા હોય તો તેની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે તેને ડાયરેક્ટ મગાવી શકો છો. જ્યારે લોહીવાળા હરસમાં અર્શકુઠાર રસ, બોલબદ્ધ રસ, કુટજ જેવા ઔષધો વપરાતા હોય છે. હવે આપણે આ કાંકાયન વટી કયા કયા દ્રવ્યમાંથી બને છે, તેને કેટલી માત્રામાં, કેની સાથે અને તે કેવી રીતે શરીરમાં કાર્ય કરે છે તેના વિશે ચર્ચા કરીશું. ભેષજ્ય રત્નાવલી નામના ગ્રંથમાં અર્શરોગ અધિકારમાં આ કાંકાયન વટીનું વર્ણન આપેલું છે. આ કાંકાયન વટી બાર દ્રવ્યોના મિશ્રણથી બને છે, જેમાં હરડે, સૂંઠ, મરીચ, પીપલી, પીપલી મૂળ, ચવ્ય, ચિત્રક, જીરું, ભલ્લાતક, સુરણ, યવક્ષાર અને ગોળનો સમાવેશ થાય છે. આમાં રહેલા મોટાભાગના દ્રવ્યો જઠરાગ્નિને પ્રદીપ્ત કરનારા, ખોરાકનું યોગ્ય પાચન કરનારા, વાયુનું અનુલોમન કરનારા અને પ્રકૃતિમાં ગરમ છે.
આથી જ જ્યારે વાયુ અને કફને લીધે થતા હરસમાં કાંકાયન વટીનું સેવન કરવામાં આવે તો તે દુખાવાને તરત રાહત આપે છે. જેમાં રહેલી હરડે કે જે કબજિયાતની અક્ષીર ઔષધ છે અને તે સોજાને પણ મટાડે છે. આપણે સૌ સુરણને તો જાણીએ છીએ. આયુર્વેદમાં બધા કંદમૂળ શાકમાં સુરણનું કંદ શ્રેષ્ઠ બતાવેલ છે. આચાર્ય સુશ્રુત તો કહે છે કે સુરણો ગુદકિલા, એટલે કે સુરણ એ હરસનો નાશ કરે છે. આથી ઘણા બધા લોકો જ્યારે પોતાને હરસ થાય છે ત્યારે માત્ર સુરણનું શાક અને છાશ લઈને અસરકારક પરિણામ મેળવતા હોય છે. આમ કાંકાયન વટીમાં આટલા ઉપયોગી દ્રવ્ય હોવાથી હરસમાં કબજિયાતના કારણે સંડાસમાં જે તકલીફ પડે છે તેને તે દૂર કરે છે અને હરસને સૂકવી નાખે છે. આ વટીનું નિયમિત સેવન કરવાથી પેટમાં ગેસ થવો, અપચો, મંદાગ્નિ, પેટમાં દુખાવો થવો વગેરે જેવા ઉપદ્રવોને પણ તે દૂર કરે છે. હવે આપણે આ કાંકાયન વટી કેટલી માત્રામાં લેવી જોઈએ તેના વિશે જોઈએ. આ વટીમાં ભલ્લાતક નામનું દ્રવ્ય રહેલું છે. તે ખૂબ જ ઉષ્ણ અને તીક્ષ્ણ છે. આથી યોગ્ય વૈદ્યની સલાહ મુજબ તેનું સેવન કરવું જોઈએ. સામાન્ય રીતે એકથી ત્રણ ગોળી સવારે અને સાંજે છાશ સાથે તેનું સેવન કરવાથી ખૂબ જ સારું પરિણામ મળતું હોય છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.